ખેડૂતો ઉપર વધુ એક આફત. ઇડર એપીએમસીમાં ખેડૂતોના ઘઉં મામલે હોબાળો. ઘઉંનો ભાવ ન મળતા હરાજી બંધ કરાવી. ઇડર એપીએમસી માર્કેટયાર્ડ ખાતે ઘઉંના ભાવને લઈ ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યા. 480 રૂપિયા પ્રતિ 20 કિલોનો ભાવ પડતા ખેડૂતોમાં વિરોધ. મોટી સંખ્યામાં ખેડૂતોએ માર્કેટયાર્ડ સહિત વેપારીઓ સામે નોંધાવ્યો વિરોધ. ઘઉંના ભાવોમાં પ્રતિ 20 કિલો પાછળ 550થી વધુ ભાવ મળે તેવી ખેડૂતોની માંગ. સરકારી ટેકાના ભાવે હરાજી કરવા રજૂઆત. ખેડૂતોના વિરોધ વચ્ચે માર્કેટ યાર્ડ દ્વારા પોલીસ બોલાવાઈ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, INDIA 24 NEWS, Sabarkantha.